શોભે સૌમ્ય મુખારવિંદ હસતું, નેણે યમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી, હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખ જે હૃદયથી, જેના ગુણે રીજતા, વંદો સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ જન્મ જયંતિ પર્વની અંદર આપણે પાંચ દિવસ દરમિયાન મહંત સ્વામી મહારાજના વિશેષ આપણે પ્રસંગોનું આચમન કરવાનું છે. ખરેખર તો આ આચમન દ્વારા આપણા જીવનની અંદર એક આપણને એમના જેવા ગુણો આપણામાં આવે એવી પ્રેરણા આપણને પ્રાપ્ત થાય. થોડુંક આપણે મનન કરીશું, થોડુંક ચિંતન કરીશું અને નિધિધ્યાસન કરીશું અને સાક્ષાત્કાર તરફ સુધી આપણે આગળ વધવાના છીએ. આમ તો પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના આમ કહેવાય ને સર્વ કળા કોવિંદ છે. તેમના જીવનની અંદર દરેક પ્રકારના ગુણો આપણને જોવા મળે છે. પરંતુ આજે આપણે એવા પ્રસંગોનું આચમન કરવાના છીએ કે જે પ્રસંગો ઉપરથી આપણને ખ્યાલ આવે કે એમના જીવનની અંદર વ્રત અને ઉપવાસના તેઓ કેટલા ઈશ્કી હતા. હવે આપણને જ્યારે વ્રત કે ઉપવાસ કરવાનું થાય એટલે કે એકાદશી મહિનાની અંદર બે આવે કે પછી શાસ્ત્રીજી મહારાજે વર્ણવેલા જે પાંચ જે નિર્જળા ઉપવાસ અને ચાતુર્માસ નિયમમાં આપણે જે પ્રકારે ખાવા પીવાનો વિવેક દાખવવાનો છે, પછી એકટાણા કરવાના છે, આવી રીતે આપણે રહી શકતા નથી. પરંતુ જુઓ તમે સ્વામિનારાયણ ભગવાનથી લઈને આપણી ગુણાતીત ગુરુ પરંપરાના જીવનની અંદર આ વ્રત અને ઉપવાસનું એક વિશેષ મહત્વ જોવા મળે છે. કારણ કે એ શાસ્ત્રીજી મહારાજ નાના હતા ત્યારે ડુંગર ભક્ત એમનું નામ, તો એ ત્યારે એમના લગ્ન પ્રસંગે એમને લઈ ગયા હતા, પણ ત્યારે એકાદશી હતી તો જમણવારનું કાંઈ જમ્યા નહીં, ફરાળ જમ્યા. આપણને પ્રમુખ સ્વામી મહારાજનો પણ પ્રસંગ ખ્યાલ હશે કે પોતે બાળપણની અંદર એમનું નામ શાંતિલાલ, હવે એમને પણ એ જે તે પ્રકારના એ હરિભક્ત દ્વારા મીઠાઈ ને બધું માલપુઆ અને ગુલાબજામુન બધી સારી રસોઈ આપવામાં આવેલી હતી, પરંતુ છતાં પણ એમને રસોઈ અંગીકાર કરી નહીં. કારણ શું હતું? કારણ કે એ દિવસે એકાદશી હતી. તો મહંત સ્વામી મહારાજના જીવનની અંદર પણ પહેલેથી આ ગુણ આપણને જોવા મળે છે. જો આમ તો ભગવાન સ્વામિનારાયણ વચનામૃત કારિયાણીના દસમાં કહે છે કે જે વિવેકી હોય તે તો જાણીને પોતાના દેહ ઇન્દ્રિયોને દમીને તપ કરે છે, અને જે તપ કરવું તે તો ભગવાનની પ્રસન્નતાનું કારણ છે. અહીંયા શ્રીજી મહારાજ જેને વિવેકી હોય ને એને વાત કરેલી છે. તો હવે આપણે આ અંતરદ્રષ્ટિ થોડીક કરવાની છે કે ખરેખર શું મહિનાની અંદર આવતી બે એકાદશી કે ચંદ્રગ્રહણ કે જ્યારે સૂર્યગ્રહણ થાય છે કે જે આપણને આજ્ઞા આપવામાં આવેલી છે એ પ્રમાણે શું હું કંઈક વ્રત કે તપ ઉપવાસ કરું છું? તો જવાબ આવશે ના. અમુકનો જવાબ હા પણ આવતો હશે. તો જો આપણે વિવેકી શીવી કે પછી અવિવેકી શીવી એ આ પ્રશ્ન ઉપરથી જ ખ્યાલ આવી જાય. જો યાદ રાખવું, આ દેહની ઇન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો, હવે અને અગિયારમું મન, આ તો બધાય પ્રકારના ભોગ વિલાસ હશે. એને જો આંખો છે ને સારું સારું જોવું જ છે, એને તો આ પગો છે ને તો એને તો ચાલવું જ છે, બધી જગ્યાએ હરવું ફરવું જ છે. આ જીભ રહીને એને તો નવા નવા સ્વાદ જ ટેસ્ટ કરવા છે, સ્પર્શ દ્વારા કે સુગંધ દ્વારા. આ બધી પ્રકારની ઇન્દ્રિયો રહીને એ પોતે ભોગ વિલાસની વિષયોમાં આસક્ત છે. પરંતુ અહીંયા આપણને શ્રીજી મહારાજ એક ટકોર કરે છે કે જે વિવેકી હોય છે ને એ દેહ ઇન્દ્રિયોને દમે છે. તો આપણે આ દમવાની વાત થઈ. જો આપણે એમના ગુલામ નથી થવાનું. ઘણી વખત આપણે આ ઇન્દ્રિયોના ગુલામ થઈ જઈએ છીએ, એટલે આપણને જે ભગવાનનું સુખ અને જે સત્પુરુષનો યોગ હોય એમના વાક્યો વચનો એના ઉપર આપણે અવિશ્વાસ થઈ જાય છે. પણ વાસ્તવની અંદર આપણે આ તપ અને આ ઇન્દ્રિયોને દમન કરીને ભગવાનનું એક પ્રસન્નતાનું એક કારણ બનવાનું છે. તમે જો ઇતિહાસની અંદર તમને ઘણા બધા ઉદાહરણો એવા ખ્યાલ આવશે કે જે તપ દ્વારા, એ ઉપવાસ દ્વારા એ ભગવાનને પ્રસન્ન કર્યા છે. જો મહંત સ્વામી મહારાજના જીવનની અંદર તે એ આ જોવા મળે છે, કારણ કે પોતે તો એક આત્મનિષ્ઠ પુરુષ છે અને જેમણે ઈષ્ટદેવ અને ગુરુવર્યોની આ જ પ્રસન્નતા મેળવવા માટે તમે જુઓ પોતાના દેહ અને ઇન્દ્રિયોના વ્રત ઉપવાસે કરીને આમ ચૂરે ચૂરા બોલાવી ન દીધા હોય એવું આપણને લાગે છે. કારણ કે મહંત સ્વામી મહારાજે તો બસ એ મગ, એ પરવળનું શાક આવું જ એમને હવે કોઈક જોવે ને તો એને જોવું પણ ન ગમે. તો ખાઈની ખાવાની તો વાત જ તમે જવા દો. તો નિસ્વાદી તો વર્તમાન પોતે પાળે જ છે, પરંતુ સાથે સાથે એમના જીવનની અંદર છે ને પોતે પાળીને પળાવ્યું છે. જો આ એક આપણી ગુણાતીત ગુરુ પરંપરાની એક વિશેષતા છે. અહીંયા કોઈ ઉપદેશો કે એવી રીતે દેવામાં નથી આવતું કે જે પોતાના જીવ આચરણમાં હોય જ નહીં, પણ આપણી ગુણ ગુણાતીત ગુરુ પરંપરાની આજ તો એક મોટી વિશેષતા છે કે પોતે પહેલા વર્તન કરેલું છે.
એ યોગીજી મહારાજે યોગી ગીતાની અંદર કીધું હોય કે સહન શક્તિ રહીને એ જબરો ગુણ છે. એ પ્રમુખ સ્વામી મહારાજે કીધું હોય બીજાના ભલામાં આપણું ભલું, સહન કરી લેવું, નમી દેવું, જતું કરી લેવું, મન મનગમતું મૂકી દેવું, એકબીજાને સમજવાની કોશિશ કરીએ. આ બધા શબ્દો જો આપણે ગુણાતીત ગુરુ પરંપરાએ જ્યારે પણ ઉચ્ચાર્યા છે ને, એમના જીવનમાં યથાર્થ રીતે એકસો ને દસ ટકા જોવા મળ્યા છે અને એમને એ કરી બતાવ્યું છે. એ જ્યારે વિનમ્રતાની વાતો કરતા હોય તો પ્રમુખ સ્વામી મહારાજ વિનમ્ર સ્વરૂપે રહ્યા છે, મહંત સ્વામી મહારાજ પણ. અને મહંત સ્વામી મહારાજ જ તે ગુરુપદે આવ્યા અને પ્રથમ જ સભા વિવેક સાગર સ્વામી પ્રવચન કરતા હતા. પોતે સૌ પ્રથમ તો અક્ષર પુરુષોત્તમ મહારાજના સ્ટેજ ઉપર દર્શન કરીને વિવેક સાગર સ્વામીને પગે લાગે છે. હવે બેસવાનું છે મુખ્ય આસન ઉપર. હવે પોતે ગુરુ બની ગયા છે, પણ છતાં પણ એ સાઈડમાં જાય છે. પણ આ તો શ્રુતિ પ્રકાશ સ્વામીએ કહ્યું કે અહીંયા હવે તમારે અહીંયા બેસવાનું છે, ત્યારે ત્યાં બેઠા. જો આ નિર્માનીપણું એ આપણને જોવા મળે કે અહમ શૂન્યતા કેટલી છે. તો આ એક પ્રકારની વિશેષતા આપણી ગુણાતીત ગુરુ પરંપરાના જીવનની અંદર જોવા મળે છે, કારણ કે પોતે વ્રત ઉપવાસો કર્યા છે ને પછી બીજાને એ માર્ગે પ્રેરણા આપેલી છે. ઓગણીસો ને છપ્પન સત્તાવનની તે સાલનો એક પ્રસંગ જોઈએ કે જ્યારે વિનુભાઈએ છે ને યોગી બાપાના આજ્ઞામાં એક નિર્જળા ઉપવાસ કર્યો અને યોગીજી મહારાજે કીધેલું કે તમે નિર્જળા ઉપવાસ કરો ગુરુ. એટલે વિનુભાઈએ તો હસતા મુખે તરત તે વધાવી લીધી આજ્ઞાને. હવે બીજા દિવસે છે ને વિનુભાઈ શરબત બનાવીને ગયા પારણા માટે. એટલે યોગી બાપાના દર્શન કર્યા, પૂજા કરતા હતા અને ત્યાં જ યોગી બાપા એમને સામે પૂછ્યું કે આજે તમે ઉપવાસ કરશો? તો વિનુભાઈ કે હા, આજે હું કરીશ. તો આવી રીતે બીજા દિવસે એવી રીતના ત્રીજું, ચોથું, પાંચમું, પાંચ દિવસ સુધી એ મહંત સ્વામી મહારાજ એટલે કે વિનુભાઈએ એવી રીતે ઉપવાસ કર્યો. અને હવે તો છઠ્ઠો દિવસ હતો ને એટલે રાત્રે જ નક્કી કરી નાખ્યું હતું કે હવે મારે કાંઈ શરબત બનાવીને લઈ જવું નથી, છઠ્ઠા દિવસે ઉપવાસ મારા ગુરુ મને આપશે ને હું કરીશ. અને ગયા અને યોગી બાપાએ પોતે પારણા માટે એક શરબત બનાવીને રાખેલું અને પછી એમને પાયું. તો જો યોગી બાપાને રાજી કરવા એમને વચને ઘણી વખત એમને બે બે વાર, ત્રણ ત્રણ વાર, ચાર ચાર વાર, પાંચ પાંચ વાર આવી રીતે સળંગ નિર્જળા ઉપવાસ કર્યા છે. એ જો આપણને જોવા મળે છે, કારણ કે એ રુચિ રહીને અકબંધ આજે પણ એટલી જ જોવા મળે છે વિશેષ. અને એટલે જ તે તમે જુઓ કે અત્યારે આપણે સંપ્રદાયની અંદર અત્યારે તો એવું સદગુરુ સંતોએ ના પાડેલી છે પરિપત્ર દ્વારા, પરંતુ મહંતજી વ્રત એ પાંચ દિવસ સુધી નિર્જળા ઉપવાસ કરવાનો, અને ઘણા બધા હરિભક્તોએ આવી રીતે કર્યું છે. હવે આપણે બે પાંચ મિનિટ પણ જમવાનું ટાઈમે ન મળે ને તો આપણે હાફળા ફાફડા થઈ જઈએ, આપણો મગજ હલી જાય. પરંતુ અહીંયા તો પાંચ દિવસ સુધી તમારે કાંઈ જમવાનું જ નથી, કાંઈ પીવાનું પણ નથી, અને એ પાછું નિર્જળા ઉપવાસ. તો જો આ અઘરું છે, પરંતુ એ તપ કરેલું છે, એ ઉપવાસ કરેલા છે આપણી ગુણાતીત ગુરુ પરંપરાએ. તારીખ બાર નવ બે હજાર સોળની અંદર મહંત સ્વામી મહારાજ મુંબઈની અંદર વિરાજમાન હતા.
એટલે રોજ નિત્યક્રમ બાદ આવશ્યક દવાઓ લેવાની હતી. એટલે સેવક સંતોએ તો દવા લઈને મહંત સ્વામી મહારાજ પાસે આવે છે. હવે મહંત સ્વામી મહારાજ તો દવા જોઈને એમને ગ્રહણ કરવા ના જ પાડતે. એટલે સેવક સંતોએ ઘણા બધા એમને પ્રયત્ન કર્યા, પરંતુ છતાં પણ બસ સ્વામીશ્રી તો ખાલી મૌન, દવા લીધી જ નહીં. એટલે બધા સંતોએ કીધું કે જો અત્યારે તમે દવા નહીં લો ને તો પછી કાંઈ વાંધો નહીં, પછી વધારે દવા પીવી પડશે. એટલે એમને કહ્યું કે ના, મારે દવા લેવી નથી, ભલે પછી વધુ દવા દવા લેવી પડે. પછી અંતિમ પ્રયત્ન કરતા કીધું કે સ્વામી બાપા, આ બધી આવશ્યક દવાઓ છે, અને સ્વામી બાપા એ તે છે ને તરત તે પૂજા બાદ લઈ લેતા હતા પ્રમુખ સ્વામી મહારાજ. એટલે ત્યારે મહંત સ્વામી મહારાજ પોતાનું જે મૌન હતું ને તોડ્યું ને સેવક સંતોને કીધું એનું કારણ કે હું શા માટે દવા નથી લેતો, કારણ કે આજે મોટી એકાદશી છે. અને બધાએ સંતોએ સાંભળ્યું કે ઓહો, એકાદશી આજે નથી, આવતી કાલે છે. જો મૂળ વાત કેવી હતી કે બે નોમ હતી, એટલે ધ્યાન બહાર સ્વામીશ્રીને હતી, એટલે એમને એમ લાગ્યું કે આજે એકાદશી છે. હવે ત્યાંશી વર્ષની ઉંમર, પણ છતાં પણ એમની રુચિ કેમાં હતી? એ રુચિ હતી કે ઓમ શ્રી તપસ્વીને નમઃ, એમાં જ હતું, તપમાં જ એમને રુચિ જોવા મળતી હતી. જો પોતાનું શારીરિક પોતે સાર સંભાળ માટે પણ સ્વામીશ્રી આમાં ક્યારેય તે પોતે કોમ્પ્રોમાઇઝ કરતા નહીં. ચૌદ આઠ બે હજાર સત્તરની અંદર મહંત સ્વામી મહારાજ હ્યુસ્ટનની અંદર વિરાજમાન હતા. એટલે પંદર તારીખે જન્માષ્ટમીનો ઉત્સવ હતો, એટલે આ ચૌદ તારીખે છે ને એક મંગલમુનિ સ્વામી હવે મહંત સ્વામી મહારાજ પાસે એક વિનંતી લઈને આવે છે. હવે વાત કરતા એમને રજૂઆત કરી કે નાગપુર મંદિરમાં છે ને જન્માષ્ટમીનો ઉત્સવે પચીસ હજાર ભાવિકો એ દર્શન માટે આવવાના છે, અને બધાની વ્યવસ્થા સાચવવા માટે છે ને નાગપુરના સ્વયંસેવકો, ગુજરાતના સ્વયંસેવકો અહીંયા સેવા કરવા માટે આવવાના છે. અને એ જ દિવસે પાછો નિર્જળ ઉપવાસ છે શાસ્ત્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે, એટલે ભીડો તો બહુ પડશે. એટલે તમે એમ કહો કે સેવામાં જે જોડાયેલા હોય હરિભક્તો સ્વયંસેવકો એ ફરાળ કરે તો ચાલે. એટલે સ્વામીશ્રી આવું સાંભળ્યું એટલે કંઈ બોલ્યા નહીં, પણ એમના મુખ ઉપર જ્યારે આ મંગલમુનિ સ્વામીએ જોયું ને તો એમાં ના જ હતી. એટલે ત્યારે સ્વામીશ્રી ત્યારે ભાવમાં આવીને એમને શું કીધું કે પાંચ ઉપવાસ છે ને એ તો આ મોટા આવે, એટલે ખેંચી નાખો. અને સ્વયંસેવકોએ પછી આ જે વચન રહ્યું એ અદ્ધર ઝીલી લીધું અને ઉપવાસ પણ સાથે એ સેવા પણ શરૂ રાખી. તો જો આ સ્વામીશ્રીનો એક પ્રકારે વ્રત ઉપવાસ એ હરિભક્તો કરે, પોતે તો કરતા હતા, કારણ કે એ પોતે પાળીને પળાવ્યું છે. આ મહંત સ્વામી મહારાજની એક અત્યારે વિશેષતા જોવા મળે છે. જો આપણને એ પ્રાપ્તિનો વિચાર હોય કે પછી એ દિવ્ય ભાવ હોય કે પછી અભાવ અવગુણ એ ઝેર સમાન છે, આ બધું આપણને જ્યારે કહેતા હશે ને ત્યારે પોતે પહેલાં પાલન કરે છે. જો ખરેખર તો આપણને ભગવાન અને સંતનો જે આનંદ આવવો પડે ને એ નથી આનંદ આવતો, એનું કારણ શું છે? તો વચનામૃતની અંદર પણ શ્રીજી મહારાજ આનું કારણ દર્શાવતા જણાવે છે કે જેવો જે મારા વચન છે ને એનું જો તમે પાલન કરશો ને તો જેવો મને આનંદ છે ને એવો આનંદ તમને થશે. પણ જેટલો તમે વચનનો લોપ કરશો એટલી ખામી, એટલો તમને આનંદ આવશે નહીં. એમ આપણને જે અત્યારે સત્પુરુષ મળ્યા છે મહંત સ્વામી મહારાજ, એમના દરેક વચનો પ્રમાણે જો આપણું જીવન નિયમિત બનાવીએ, જો એક વિશ્વાસ રાખવાની જરૂર છે. આપણા જીવનમાં થાય છે શું કે ઘણી ઘણી વખત છે ને વિશ્વાસ નથી હોતો, અને વચનમાં વિશ્વાસ ન હોય તો કોઈ કાર્ય પણ થાય નહીં. કોઈ ધંધો વ્યવસાય કરતા હોય, હવે એને કોઈક સામેવાળો વ્યક્તિ કે ગ્રાહક કે મારે તારે એક હજાર નંગ ઓર્ડર મારે જોતું હશે તો મને આપીશ બે દિવસની અંદર, હવે એ અગાઉથી એડવાન્સ પેમેન્ટ આપી દે તો તમે એક હજાર નંગ તાત્કાલિક રીતે રાત દિવસ એક કરીને બનાવીને એને પાંચ દિવસ હું ચાર દિવસની અંદર આપી દેશું. કેમ? તમને એમના તમે એમના દેખાણું છે, વિશ્વાસ આવી ગયો. જો વિશ્વાસથી વહાણ તરે છે. કોઈક વહાણ હોય, હવે એ વિશ્વાસ ન હોય ને કે ઓહો અમે દરિયામાં હાંકશું મધ દરિયા તોફાન આવશે તો આજે તો વેધર આવું છે અને કંઈક વચ્ચે ચોર ડાકુ આવ્યા તો, હવે આવો બધો ભય હોય ને તો ક્યારેય તે એ વહાણ રહ્યું ને એ દરિયાની અંદર ચાલી ન શકે, એટલે કે એ તરી ન શકે. એટલે એમ જો દરેક ક્ષેત્રની અંદર વિશ્વાસ જરૂરી છે. અરે સવારમાં આપણે સ્નાન કરીએ અને નળની અંદર એ આપણે જો વિશ્વાસ છે પાણી જ આવશે. હવે પાણીની જગ્યાએ કેરોસીન પણ આવે, પેટ્રોલ પણ આવે, પણ છતાં કેવો વિશ્વાસ છે. એમાં આપણે છે ને આપણા જીવનની અંદર જેમ આ ભૌતિક સાધનો કે સુખ સગવડતામાં જેવો વિશ્વાસ રાખીએ છીએ ને એવો જ વિશ્વાસ આપણે ભગવાન અને સંતની આજ્ઞામાં રાખવાનો છે. એટલે જે એવો આનંદ જેવો એમને છે ને એવો આનંદ આપણને પણ પ્રાપ્ત થાય. ખરેખર તો જો આ મહંત સ્વામી મહારાજની આ જન્મ જયંતિ પર્વની અંદર ખાસ આપણે એ જ ધ્યાનમાં રાખવાનું છે કે આપણે પણ આનંદની, સુખની પ્રાપ્તિ કરવી છે. આપણે પણ એ આગળ વધવું છે આધ્યાત્મિક માર્ગની અંદર, અને જે આ પંચ વિષયોની અંદર, જે ઇન્દ્રિયોની અંદર આપણે જે આસક્ત થયા છીએ એમાંથી આપણે અનાસક્ત થવું છે. તો એના માટે શું જરૂરી છે? તો એના માટે જરૂરી છે કે આપણે મહંત સ્વામી મહારાજ આપણને જે જે આજ્ઞા કરે ને એ આપણે પાળીએ. અને કેવી પાળવી? તો જેમ કાર્યકર સુવર્ણ મહોત્સવ અંતર્ગત મહંત સ્વામી મહારાજે પોતે પોતે ચોખા આવી ડાંગરમાંથી ચોખા એને અલગ કર્યા ફોલીને, અને બધા સદગુરુ સંતોને પણ આવી રીતે આજ્ઞા કરી અને એમાં લખેલું હતું કે અણીશુદ્ધ મારે કરવા છે અને અક્ષરધામમાં લઈ જવા છે. દરેક કાર્યકરોને અણીશુદ્ધ કરીને અક્ષરધામમાં લઈ જવા છે. તો જો આપણે કાર્ય કરો કે હોય કે આપણે હરિભક્ત હોય, મૂળ તો આપણે ભગવાનનું જ કાર્ય કરીએ છીએ, ભગવાનનું જ નામ લઈએ છીએ, તો ભલે આપણે કોઈ કાર્યકરનો પદ પદ કે હોદ્દાની અંદર ન હોય, હરિભક્ત હોય, પણ આપણા જીવનની અંદર એક પ્રકારે અણીશુદ્ધ થવું છે. જે મહંત સ્વામી મહારાજે આ ચોખા ફોલીને એમને દર્શાવી નાખ્યું, એવી જ રીતે આપણા જીવનની અંદર એ રાખવાનું. અને જો આપણને જે પ્રાપ્તિ થઈ છે ને ભગવાનની, કારણ કે સંત તે સ્વયં હરિ, અને આ સંત આપણને એવા મળ્યા છે. સ્વામી મહારાજે તો આની ઓળખાણ ઘણી વખત એમણે સ્વમુખે બોલેલા છે. તારીખ સત્તર ત્રણ બે હજાર સત્તરમાં તે અમદાવાદથી જ્યારે નેરોબી પ્લેનની અંદર જતા હતા, હવે ત્યારે મહંત સ્વામી મહારાજ છે ને પુરુષોત્તમ બોલ્યા પ્રીતે, એ ત્યારે ગ્રંથ સેવક સંતો દ્વારા વંચાતો હતો અને પોતે શ્રવણ કરતા હતા. હવે એમાં વાત એવી આવી, ગલોલના મહાભક્તે છે ને શ્રીજી મહારાજની પૂજા કરી અને પૂછ્યું કે તમે સાક્ષાત ભગવાન પ્રગટ્યા છો ને, પણ એ વાત બીજાને કેમ મનાતી નથી? અને આવી રીતના જ્યારે વાત કરીને ત્યારે તક જોઈને જ તે એક હરિભક્ત, પોતે સનિષ્ઠ ભક્ત, અને આવી જ રીતે એમને એક વિચાર આવ્યો કે મહંત સ્વામી મહારાજને પણ પૂછી લઈએ. એટલે તરત તે એક આંગળી ચીધીને કીધું બધા સંતોને હરિભક્તોને કે આ સાક્ષાત ભગવાન છે. એટલે સ્વામીશ્રીએ છે ને તરત તે એમાં કીધું કે પણ સંત સ્વરૂપે. તો જો ઘણી વખત મહંત સ્વામી મહારાજે આપણને છે ને એમની ઓળખાણ આપણને કરાવેલી છે. ચોવીસ નવ બે હજાર સોળમાં તે બોચાસણની અંદર સ્વામીશ્રી વિરાજમાન હતા અને ત્યાસીમો જન્મદિન હતો એમનો દિવસ. એટલે ભક્તોને બધાય સ્વામી માટે ભેટને સોગાદો બધાય લાવે અને ભક્તિભાવથી બધાય સ્વીકારતા જાય. હવે સ્વામીશ્રી જ્યારે ભગતજી મહારાજના ખંડની અંદર પધાર્યા અને દર્શન કરતા હતા, એટલે ત્યાં તે એક સંતે એમને કીધું કે આજે આપનો જન્મદિવસ છે, તો એ નિમિત્તે અમને કંઈક ભેટ આપો. એટલે સ્વામીશ્રીએ કીધું કે તમારે શું ભેટ જોઈએ છે? એટલે પેલા સંતે કીધું કે અમને છે ને આપનું સ્વરૂપ ઓળખાવો. અને સ્વામીશ્રી તો ઘડીક મૌન થઈ જાય છે અને દર્શન જ કરે છે. અને બીજા સંત હતા એણે કીધું અનાદિ બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી છે, એ જ આ ભગતજી મહારાજ અને એ જ શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ. તો હાલ એ અનાદિ બ્રહ્મ આપ છો ને? આવી મહંત સ્વામી મહારાજને પ્રશ્ન પૂછ્યો. એટલે સ્વામીશ્રીએ તરત તે હા કહી દીધું. જો આ એમને આવી ભેટ એમને યાદગાર રહી જાય ને એવી જીવનભરની ભેટ એમને આપી દીધી. તો ખરેખર આ જે સંત છે ને એ સ્વયં હરિ છે. એક કીર્તનની અંદર આપણે ગાઈએ છીએ કે ધન્ય ધન્ય એ સંત સુજાણને, જેનું ઉલટી પલટ્યું આપ સંત તે સ્વયં હરિ. આવા સંતની આપણને પ્રાપ્તિ થઈ છે કે જેમાં સાક્ષાત એ શ્રીજી મહારાજ વિરા વિરાજમાન છે. એક ચિંતકે છે ને કહ્યું છે કે you never know what you can do till you try, કે આપણી કાર્યશક્તિનો અંદાજ છે ને કાર્ય માટે એ પ્રયત્ન વિના કંઈ આવતો નથી. તમે રાત દિવસ કાંઈ કરો જ નહીં, ખાલી સપના જ જોયા રાખો શેખ ચલ્લી જે જેવા, તો એમ કાંઈ સપના સાકાર થતા નથી. પણ એ કાર્ય તમે કરો ને તો ખ્યાલ આવે. એમ એ અંતરમાં તે ધરબાયેલો આત્મબળનો જો અખૂટ ભંડાર રહ્યો ને એ અનુપયોગી જ રહે જતો હોય છે. પણ જો અહીંયા આપણને ગુરુ પ્રકાશ આપે છે, એક પ્રેરણા આપે છે. તારીખ એકત્રીસ દસ બે હજાર સત્તરમાં તે દેવ પ્રબોધિની એકાદશી હતી અને ગાંધીનગરની અંદર ઉજવાઈ હતી. એટલે પ્રાતઃ પૂજા બાદ જ્યારે આશીર્વચન આપતા મહંત સ્વામી મહારાજે કહેલું કે કોટું કોટી યજ્ઞ જેટલું છે ને એક એકાદશીનું ફળ છે, અને નિર્જળાન જાગરણ ને કથા વાર્તા કીર્તન કરે તેનું ફળ આટલું છે. પછી ખામી આવે ને એટલું ઉતરતું ફળ મળે. અને જેમ સો માર્ક્સ આવે ને પછી નેવ એંશી સિત્તેર સાઠ થાય ને એમ. અને શ્રીજી મહારાજે કીધેલું છે કે એકાદશીના દિવસે અજાણતા પણ અન્ન ખાય ને તો એ મને છાતીમાં બાણ મારે છે. તો આપણે શ્રદ્ધા રાખવી અને મહારાજના વચનમાં જેમ બને ને એમ પાળવા પ્રયત્ન કરવા. જો આપણે આ મહંત સ્વામી મહારાજનો એક આપણને એક આદેશ છે, એક પ્રેરણાદાયક વાક્યો છે, આશીર્વચનો છે કે જેનાથી આપણા જીવનની અંદર આપણે આગળ વધવાના છીએ. કારણ કે વ્રત ઉપવાસમાં તે સ્વામીશ્રીના આગ્રહને જ ઝીલે છે, એના ઉપર પ્રસન્નતાના પૂર્ણ કળશરાની સ્વામીશ્રી અવશ્ય ઢોળે જ છે. ક્યારેક એ પ્રત્યક્ષ રૂપે હોય તો ક્યારેક અપ્રત્યક્ષ રૂપે હોય. જો આપણને અમુક લાભો કાંઈ એવું ન હોય કે પ્રત્યક્ષમાં જ દેખાતા હોય, અમુક પાંચ દસ પંદર વર્ષ પછી પણ દેખાવાનો તો હોય. કોઈ કોઈ કસરત કે યોગાસન કરતા હોય કે વોકિંગ કરતા હોય તો તાત્કાલિક કાંઈ ફેરફાર ન પણ થાય, પરંતુ સમય આવે તો એ ફેરફાર થાય જ છે. તારીખ બાર બે બે હજાર અઢારના રોજ જ્યારે સ્વામીશ્રી મેલબર્ન એટલે કે ઓસ્ટ્રેલિયાની અંદર વિરાજમાન હતા અને ગઈકાલે જ તે અબુધાબી મંદિરનું ભૂમિ પૂજન માટે છે ને એક સમગ્ર સંસ્થામાં એકાદશીની છૂટ હતી, પરંતુ અહીંયા પર્થ એ શહેરમાં છે ને યોગેશભાઈ શાહે મહંત સ્વામી મહારાજની ઉપવાસની બાબતમાં રુચિ જાણી અને રાત સુધી એને ઉપવાસ કર્યો. એટલે યોગેશભાઈ સંતો પાસે પૂછાયું કે આ સ્વામીશ્રી કહેતા હોય તો આખો ઉપવાસ ખેંચી કાઢું? અને સ્વામીશ્રીએ તો રાજીપે થઈને હા કહી દીધી. અને પાછું યોગેશભાઈએ સાંભળ્યું ને એટલે તરત તે આજ્ઞા પાછી ઝીલી પણ લીધી અને ઉપવાસ એમને પાર પાડ્યો. અને સ્વામીશ્રી રાજી પણ થઈ ગયા અને આશીર્વાદ તો આપ્યા, સાથે સાથે થાળમાંથી એ નિજ પોતાના હસ્તે ખોબો ભરીને પ્રસાદ આપ્યો. અને યોગેશભાઈના જે તપના રાજીપાના પ્રસાદથી પોતે કૃતાર્થ થઈ ગયા. તો જો આજે સત્સંગની અંદર આપણને ખરેખર એ સતયુગ પ્રવર્તી રહ્યો હોય ને એવું લાગે છે, કારણ કે એ બાળકોથી લઈને એ વૃદ્ધો સુધી એ દરેકના જીવનની અંદર એક પ્રકારે એક વિશેષતા એક છે કઈ કે મારે સ્વામીશ્રીની એક આજ્ઞા પાળવીશ. અત્યારે પણ જે મિશન રાજીપો ચાલી રહ્યો છે, એક ખાલી મહંત સ્વામીમાં લખે કે દસ હજાર બાળ વિધવાનો તૈયાર કરવા છે. અને તમે વિચાર કરો કે આ પોતે એક આજ્ઞાની અંદર આ વચનોમાં કેટલો વિશ્વાસ કે એ ધોરણ પહેલું કે કેજી વન કે ટુના બાળકોથી લઈને આઠમા ધોરણ સુધી દરેક બાળકો આમાં જોડાઈ ગયા. અને અત્યારે સિત્તેર એંશી ટકા એમાંથી એ ટાર્ગેટ હતો એ પૂરો પણ થઈ ગયો. હજી તો એક મહિનાની વાર છે, પણ છતાં પણ આ કાર્ય આપણને થઈ ગયું એવું લાગે છે. તો કારણ શું છે? સ્વામીશ્રીનો પ્રવેશ. એ સ્વામીશ્રીના વચનની અંદર બધાને વિશ્વાસ છે. તારીખ બા એકવીસ બે બે હજાર અઢારમાં વેલિંગ્ટન એટલે ન્યૂઝીલેન્ડની અંદર હવે મહંત સ્વામી મહારાજનું આગમન હતું. એ નિમિત્તે ઘણા બધા ભક્તોએ વિશિષ્ટ તપ અને ઉપવાસ કર્યા હતા. હવે એક નવ વર્ષનો બાળક હતો, નામ એનું અક્ષર ચાવડા. હવે એને એક મહિનો અને દસ દિવસ પોતે લિક્વિડ ઉપર ઉપવાસ કર્યો. કેટલા વર્ષનો છે? નવ વર્ષનો. એટલે તમે અંદાજે આજે ચોથું ધોરણનો કોઈ બાળક તમે જોવો ને એ જ તે બાળક એવી રીતના. પણ પોતે સંતો એને આવું કઠણ વ્રત કરવાની પ્રેરણા ક્યાંથી આવી પૂછ્યું ને ત્યારે કહ્યું કે મહંત સ્વામી મહારાજે મને સપનામાં આવીને કીધું. પછી તો સ્વામીશ્રી એને આશીર્વાદ પણ આપ્યા. તો જો આમ દેશ પરદેશની અંદર આપણે ઇતિહાસમાં દ્રષ્ટાંતો જોતા હશે, પ્રહલાદ, ધ્રુવ ને નચિકેતા આવા ઋષિકુમારો, પણ અત્યારે સ્વામીશ્રીએ સહજ રીતે તૈયાર કરી દીધા છે. અને પાછા વ્રત ઉપવાસ પાછા હોશે હોશે કરે, પરાયણે નહીં, કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર. તારીખ ચોવીસ નવ બે હજાર સોળમાં તે જ્યારે બોચાસણમાં એ નડિયાદ છાત્રાલયના યુવકોએ હવે સાંય ભ્રમણમાં દર્શન માટે બેઠેલા, એમાં તેર દિવસ સુધી છે ને એકસો પચાસ યુવકોએ પાકા એકટાણા કરેલા, સાઠ યુવકોએ કાચા ધારણા પારણા કર્યા અને સાત યુવકોએ પાકા ધારણા પારણા કરેલા. પાછા સાત યુવકો એમાંથી એવા પણ હતા કે પોતે ઋષિ ચાંદ્રાયણ. સાડત્રીસ યુવકોએ તો ચોર્યાસી કલાકના નિર્જળા ઉપવાસ કર્યા હતા. કારણ કે મહંત સ્વામી મહારાજ પાસે આ બધો રિપોર્ટ આવ્યો અને બધા યુવકોને ઊભા કર્યા ત્યારે બહુ એટલે બહુ વધુ રાજી થઈ ગયા અને પ્રસન્નતા વ્યક્ત કરી. અને જ્યારે ભ્રમણમાં થાકને અવગણી સ્વામીશ્રીએ કીધું કે મારે આ સાડત્રીસ યુવકોને જાતે મારે શરબત આપવું છે, ત્યારે જેમ ઉપવાસી જનને આવે અમૃત નોતરું એવો ઉમંગ છે ને એ સૌને હૈયે જડાઈ ગયો. અને જો આ સ્વામીશ્રીએ પાછું કીધું એટલું જ નહીં, સ્વહસ્તે અડધા કલાક સુધી યુવકોને અમૃતપાન પણ કરાવ્યું. જો યુવાનોને થયું કે ઓહો, આ કેવી ધન્ય ક્ષણ, અમે ક્યારે ભૂલી ન શકીએ ને એવું મહંત સ્વામી મહારાજે કર્યું. તો ખરેખર આપણને જોવા મળે કે એક પ્રકારે એક એમની વિશેષતા જોવા મળે છે કે પોતે તો પાળ્યું છે ને પછી પળાવ્યું છે. અને આ વિશેષતાને આધારે જ તે આપણે એમના જીવનની અંદર આ વ્રત અને ઉપવાસની એક જોવા મળે છે. સ્વામિનારાયણ ભગવાન જ્યારે પણ નીલકંઠ વર્ણી વેશે જ્યારે પરિભ્રમણ કર્યું ને ત્યારે પણ એમને આ ચાતુર્માસ મહિનાની અંદર તો ખાસ એમને વિશેષ તપ વ્રત કરેલું છે. તો આપણને પણ આપણી ગુણાતીત પરંપરાના જીવનની અંદર જોવા મળે છે. તો આપણે પણ આવા પ્રસંગો એક પ્રકારે એક સાંભળીને થોડુંક મનન ચિંતન કરીને આ મહંત સ્વામી મહારાજ જન્મ જયંતિ જે પર્વ છે એ નિમિત્તે ખાસ આપણે એમના જીવનમાંથી પ્રેરણા લઈને આપણે પણ આગળ વધીએ, એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.